નમસ્કાર મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે મોરબી જિલ્લાના હળવદ તાલુકાનું રણકાંઠાનું છેવાડું ગામ એટલે કે માનગઢ ગામના દ્રશ્યો છે. મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે આ લોકો આ વાંસની પટ્ટી દ્વારા શું બનાવી રહ્યા છે, પણ ચલો આજે વિડીયોમાં જોઈ જ લઈએ. ફ્રેન્ડ્સ, તમને લાગતું હશે કે આ પ્રોજેક્ટ કોઈ કોન્ટ્રાક્ટરો દ્વારા બનાવવામાં આવતો હશે કે કોઈ કારીગરો દ્વારા બનાવવામાં આવતો હશે, પણ નહીં મિત્રો, એવું કાંઈ પણ નથી. તો ફ્રેન્ડ્સ, તમને જણાવી દઉં કે અમારા માનગઢ ગામની અંદર શિવકથાનું આયોજન કરવામાં આવેલ હતું. તે શિવકથામાં યજ્ઞ નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય યજ્ઞશાળાનું આયોજન કરવામાં આવેલ હતું. તો આ તે યજ્ઞશાળા બની રહી છે. શાસ્ત્રો અનુસાર આખી યજ્ઞશાળામાં એક પણ લોખંડની વસ્તુ ઉપયોગ કર્યા વગર આખી યજ્ઞશાળા ઊભી કરવામાં આવી છે. માત્ર ને માત્ર વાંસની પટ્ટી અને દોરીનો ઉપયોગ કરીને આખી યજ્ઞશાળા તૈયાર કરવામાં આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો. કે મિત્રો, તમે જોઈ શકો છો કે યજ્ઞશાળા ઉપર કંતાન ઢાંકવાની ક્રિયા ચાલુ છે. ત્યારબાદ મિત્રો, આખી યજ્ઞશાળા પાઇનથી ઢાંકવામાં આવશે. તમે જોઈ શકો છો કે આ ભાઈ વાઢેલી પાઇન ચડાવી રહ્યા છે અને ઉપર બે ભાઈ બાંધી પણ રહ્યા છે. તો આખી યજ્ઞશાળા વાઢેલી પાઇનથી ઢાંકવામાં આવશે. ત્યારબાદ તમને લાગતું હશે કે મિત્રો, આ બધા કામ કરી રહ્યા છે એ લોકો રૂપિયા ખર્ચીને લાવવામાં આવેલ કારીગર હશે, પણ નહીં મિત્રો, એવું જરાય નથી. આ બધા જ લોકો ગ્રામજનો છે અને તે ગ્રામજનો સૌ સાથે મળી, સૌ સાથે હળી મળી અને આખી યજ્ઞશાળા ઊભી કરે છે. અને આ વસ્તુ ગામડા સિવાય બીજે ક્યાં જોવા મળે? તમે જોઈ શકો છો કે મિત્રો, સરસ મજાનું પેન્ટિંગ કામ પણ ચાલુ છે.
અને હવે તમને બતાવી દઉં યજ્ઞકુંડ. ફરતે બાજુ અલગ અલગ પ્રકારના યજ્ઞકુંડ છે. સરસ મજાની ડિઝાઇન પણ બની રહી છે. અને હવે આપણી યજ્ઞશાળા સંપૂર્ણપણે તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સરસ નજારો આવી રહ્યો છે. ફરતી બાજુ ઝવેરા અને ફરતી બાજુ લાઇટ ડેકોરેશન. તો ફ્રેન્ડ્સ, તમને અમારા ગામનું કામકાજ કેવું લાગ્યું તે વિડીયોના કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, વીડિયો પૂરેપૂરો જોવા માટે thank you so much અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.